પ્રસંગમાં જતા ફેરીએ હું એ ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પરમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ મહેમાનો પણ હેલ્મેટ લેવા માટે પડમપડી થઈ રહી હતી અને ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જરા આ અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય એ જોતા આજે અમને ખૂબ દુઃખ થયું આ બાબતે અને જોયું કે રોડો પર હેલ્મેટો લોકો લઈ રહ્યા છે કાળા બજારી થઈ રહી છે લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે ખરેખર એ તપાસનો વિષય છે એ અમારી પોતાની એક ઈચ્છા છે પરંતુ આવી રીતે ભયનો માહોલ બનાવીને કોઈને હેલ્મેટ પહેરાવે એ યોગ્ય નથી ખાસ કરીને અમે આનો સંદેશો એ આપવા માંગીએ છીએ કે હેલ્મેટ આજે સુરત શહેરમાં જે મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે સુરત મહાનગરપાલિકાના ઘણા બધા એવા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે કે જ્યાં રોડો પર ખૂબ મોટો ટ્રાફિકની સમસ્યા હોય અને એ સમસ્યામાં લોકો માત્ર વીસ તીટીસની ઝડપે જ ગાડી ચલાવી શકે છે અને ખાસ કરીને લોકો ટ્રાફિકમાં બહુ મોટી સમસ્યામાં ફસાયા હોય ત્યારે આ હેલ્મેટનો કાયદો ખૂબ અગવડભર્યો અને વિરાદાયક છે ખાસ કરીને આ આ હેલ્મેટનો કાયદો જે હાઈવે રોડ પર આવતા વ્યક્તિઓ માટેનો જોવો જોઈએ